તો મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે ભાઈ દેવાયત ખવડના ઘરે વિદેશથી ભાઈ કમાન્ડો આવ્યા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો સાહેબ, આવા કમાન્ડો તમે જિંદગીની અંદર કોઈ દી નહીં જોયા હોય. હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. અને આજે શું સૌથી મોટા સમાચાર આવ્યા છે એની વિશે પણ આપણે વાત કરવાના છીએ, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. આમ તો વાત કરવામાં આવે તો દેવાયત ખવડને લઈને અનેકો વિડીયો વાયરલ થતા હોય છે. આમ તો દેવાયત ખવડ બે રીતે પ્રખ્યાત છે. એક તો પોતાના ડાયરામાં એ શાયરીઓ બોલી અને લોકોને જે કહેવાય ને કે મનોબળ પૂરું પાડતા હોય છે, એટલે કે લોકોને જાગૃત કરતા હોય છે ને એની સાથે સાથે લોકોમાં જે કહેવાય ને સાહેબ કે એટીટ્યૂડ, હા ભાઈ, એ પણ લાવતા હોય છે. પણ અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર હશે મિત્રો કે દેવાયત ખવડ જેમને પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરી હતી, એફઆઈઆર કરી હતી, એમની ગાડી ઉપર જે હુમલો થયો ત્યારબાદ હવે મિત્રો દેવાયત ખવડ છે બેસે એમ છે નહીં. હવે હાઈકોર્ટે પહોંચ્યા છે ને હાઈકોર્ટે પહોંચીને આની અરજી કરી છે અને એવી અરજી કરી છે કે મારી ગાડી ઉપર હુમલો કર્યો છે ને ત્યારબાદ હજી સુધી આ ગાડીને લઈને હુમલામાં અમારા જે ડ્રાઈવર એટલે કે કાનાભાઈ છે એમને નુકસાન કર્યું છે, એટલું જ નહીં અમારી ગાડીને પણ નુકસાન કર્યું છે, એની ભરપાઈ કરાવો. અને બીજી વસ્તુ કે જેને પણ આ કામ કર્યું હોય એને કાયદેસરની કાર્યવાહી કરો એની ઉપર, જેથી કરીને બીજી વાર કોઈ પણ કલાકાર ઉપર આવું ન કરે. કેમ કે તમને ખબર છે દેવાયત ખવડ હંમેશા માટે એ મદદ લોકોને કરતા હોય છે, એકાવન લાખ રૂપિયાનું અમૂલ્ય દાન કરતા હોય છે પોતાની સમાજ માટે. તો સાહેબ આનાથી મોટા કેવા કલાકારો હોઈ શકે તમે વિચારો ને, એ જ કલાકાર ઉપર આ રીતનો હુમલો થાય, એ કલાકારના જે ડ્રાઈવર સાહેબ હોય કાનાભાઈ એમની ઉપર આવો હુમલો થાય તો આવું બિલકુલ ન કરવું જોઈએ. હવે તમે શું કહેશો મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર દેવાયત ખવડ સાચા છે કે શું પછી દેવાયત ખવડ છે ખોટા છે, તમારે કોમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે. ક્યાંક ને ક્યાંક ચોક્કસ દેખાય છે કે દેવાયત ખવડનો આમાં ક્યાંય વાંક જ છે નહીં, પણ જે હુમલો કર્યો છે ખોટી રીતે કર્યો છે અને આવું ન કરવું જોઈએ. બસ આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.